નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં. વાંકાનેર તાલુકામાં મારી પાછળ જે તમે આહલાદક દ્રશ્યો જોવો છો, આ આહલાદક દ્રશ્યો છે મચ્છુ એક ડેમના. આમ તો મચ્છુ એક ડેમ છે તે જીવાદોરી સમાન ગણાય છે. શા માટે જીવાદોરી સમાન કહેવાય છે તે માટે આપણે વરિષ્ઠ પત્રકાર એટલે કે જે નિલેશભાઈ પટેલ છે મોરબીથી, તેમની સાથે જ ખાસ સંવાદ કરીશું. નિલેશભાઈ, મચ્છુ એક ડેમ છે તે આમ તો જીવાદોરી સમાન કહેવાય છે, શા માટે જીવાદોરી સમાન કહેવાય છે?
અ, જગદીશ, એટલા માટે કે મોરબી જિલ્લામાં કુલ દસ જેટલા ડેમો આવેલા છે અને એમાં બીજા નંબરનો સૌથી મોટો ડેમ કહી શકાય મચ્છુ બે પછીનો. મચ્છુ બે ડેમ છે એની એકત્રીસો પાંચ એમસીએફટીની ક્ષમતા છે, તો આની ચોવીસો ને પાંત્રીસ એમસીએફટીની ક્ષમતા છે. આ જે છે વાંકાનેર અ, ખાતે આવેલો આ ડેમ છે અને ચોવીસો પાંત્રીસ એમસીએફટીની ક્ષમતા જે છે એ સંપૂર્ણપણે અત્યારે હાલ ભરાઈ ચૂક્યો છે અને છસો ચોવીસ ક્યુસેક પાણી જે છે હાલ નદીમાં જઈ રહ્યું છે. એટલે કે વાંકાનેર તાલુકાના ચોવીસ જેટલા જે ગામો છે એને હાલ એલર્ટ કરવામાં આવ્યા છે અને આ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા વાંકા વાંકાનેરના ત્રીસ જેટલા ગામો જે છે એને સિંચાઈના પાણીની જે વ્યવસ્થા છે એ સંપૂર્ણપણે અત્યારે થઈ ગઈ છે. તો વાંકાનેરથી રાજકોટ સુધીના અનેક ગામો એવા છે કે જેમાં અ, પીવાનું પાણી પણ અહીંથી આપવામાં આવે છે, એટલે આ પીવાના પાણીની પણ સમસ્યાઓ અ, દૂર થઈ ગઈ છે. એટલે સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાઓ દૂર કરતું હોવાથી આને જીવાદોરી સમાન ડેમ કહી શકાય, જગદીશ.
મચ્છુ એક ડેમ છે તે વાંકાનેર ખાતે આવેલો છે. મચ્છુ એક, બે અને ત્રણ, આમ તો મચ્છુ જે ડેમ છે તે કેટલા આવેલા છે અને ખાસ તો એની અલગ અલગ ક્ષમતા શું છે અને કયા કયા વિસ્તારમાં આવેલા છે?
અ, આ જે છે વાંકાનેરમાં આવેલો આ મચ્છુ એક ડેમ છે કે જ્યાં અત્યારે આપણે ઊભા છીએ. અ, મોરબીનું જે જોધપર ગામ છે તો એ જોધપર ગામની બાજુમાં જે- જે મચ્છુ બે ડેમ આવેલો છે જેની અ, ક્ષમતા એકત્રીસો પાંચ એમસીએફટીની છે અને એ ડેમ એટલા માટે પણ જાણીતો છે કે ઓગણીસો ઓગણએંસી ઓગણએંસીમાં જ્યારે ડેમ તૂટ્યો હતો એ મચ્છુ બે ડેમ, એનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે અને અત્યારે મચ્છુ બે ડેમથી ઉપર આગળ જતા અ, મચ્છુ ત્રણ ડેમ ગોર ખીજડીયા પાસે બનાવવામાં આવેલો છે. એ મચ્છુ અ, ત્રણ જે ડેમ છે એ માત્ર ને માત્ર સિંચાઈ માટેનો ડેમ છે અને તેની જે કેપેસિટી છે એ બસો ને ત્યાસી એમસી એમસીએફટીની છે. એટલે મચ્છુની અત્યાર સુધીની જે ત્રણ યોજનાઓ છે અને ચોથી યોજના જે છે એ અત્યારે હાલ કાગળ ઉપર ચાલી રહી છે.
મ- નિલેશભાઈ, ખાસ તો અત્યારે જે પ્રકારે આપણે જોયું છે કે મચ્છુ એક ડેમ આહલાદક દ્રશ્યો છે, મોટી સંખ્યામાં સહેલાણીઓ પણ આવે છે. આવા આહલાદક દ્રશ્યો જોવા માટે વિવિધ જગ્યાએ જતા પણ હોય છે. આ જે સહેલાણી જોવો છો તમે, શું લાગે છે કે સહેલાણીને કેવા પ્રકારનો આનંદ આવતો હશે?
હા જગદીશ, ખાસ તો વાત એ કરવાની કે મોરબી જિલ્લામાં એક પણ એવું સ્થળ નથી કે જ્યાં જઈને લોકો પરિવાર સાથે આનંદ કરી શકે. ત્યારે જ્યારે હવે આ ડેમ ઓવરફ્લો થતો હોય છે ત્યારે જે આ દ્રશ્યો છે એ એટલા સુંદર હોય છે કે આંખોને ઠંડક આપતા દ્રશ્યો હોય છે. તેથી જ અનેક લોકો અહીંયા ફેમિલી સાથે પણ આવતા હોય છે, અહીંયા નાસ્તો લઈને પણ આવે છે અને પિકનિક જેવો માહોલ આખો હોય છે. કારણ કે સિંચાઈના પાણી માટે પણ આ ડેમ ઉપયોગી છે અને પીવાના પાણી માટે પણ ઉપયોગી છે, એટલે લોકોમાં આ એક ડબલ ખુશી પણ કહી શકાય.
નિલેશભાઈ, આ જે મચ્છુ એક ડેમનું પાણી અત્યારે જે જઈ રહ્યું છે, આગળ જતા મચ્છુ બે ડેમમાં સમાય કે આ પછી ક્યાં પાણી જાય?
આ આગળ જતા મચ્છુ બે ડેમ સુધી પહોંચે, પણ અત્યારનો જે જથ્થો છે એટલો જથ્થો નથી કે મચ્છુ બે ડેમ સુધી પૂરતું પાણી પહોંચે. હજી હાલમાં અત્યારે મચ્છુ બે ડેમ જે છે એ પંચોતેર ટકા જેટલો ભરાયેલો છે, એટલે પચીસ ટકા જેવો હજી પણ ખાલી છે. જેમ આ ઓવરફ્લો ડેમ થશે એમ મચ્છુ બે ડેમ ભરાવાની શક્યતાઓ વધતી જશે.
અત્યારે જે આપણને જાણકારી મળી છે કે સિત્તેર ટકા જેટલો ભરાયો છે, ત્રીસ ટકા જેટલો બાકી છે, એટલે આ પાણી તેમાં સમાય અને તેમાં પણ સિંચાઈ અને પિયત માટે લેતા હશે ને?
મચ્છુ બે ડેમ છે એ મોરબી જિલ્લાનો સૌથી મહત્વનો ડેમ છે, કારણ કે સમગ્ર મોરબી શહેર અને આસપાસના જે ગામડાઓ છે તેને પીવાનું પાણી મચ્છુ બે ડેમમાંથી આપવામાં આવે છે. તો મચ્છુ બે ડેમની સિંચાઈ યોજના પણ છે કે જે લગભગ બાવીસ થી પચીસ જેટલા જે ગામો છે મોરબી તાલુકાના અને માળિયા તાલુકાના, તેને સિંચાઈનો લાભ આપે છે. એટલે મોરબીની જીવાદોરી સમાન જો બે ડેમ કોઈ ગણવામાં આવે તો મચ્છુ એક ડેમ અને મચ્છુ બે ડેમ કહી શકાય.
દિનેશભાઈ, ખાસ તો જે મચ્છુ ડેમની આપણે વાત કરી, આપની પાસે કોઈ માહિતી હોય કે ક્યારે આનું નિર્માણ થયું? કોઈ
આનું નિર્માણ તો બહુ જૂનું છે આ, અને જેમાં આમાં કોઈ ગેટ નથી જોઈ શકાય છે, આ ઓવરફ્લો થાય છે ડેમ.
આ રાજાશાહી વખત આ જે રીતે બનાવતા હતા ગેટ વગરના, એ રીતે
હા હા એ રીતના છે.
આ સિવાય મચ્છુ બે ડેમ અને મચ્છુ ડેમ ત્રણ ડેમ, ટૂંકમાં અહીંયાથી જ પાણી એક બે અને ત્રણમાં જાય એ જ રીતે.
અને એક ખાસ વાત જગદીશ, મોરબી જિલ્લાની અંદર કુલ દસ જેટલા ડેમ છે અને દસ હજાર બસો ને એકસો ને ત્રીસ એમસીએફટીની જળ સંગ્રહની ક્ષમતા જે છે મોરબી જિલ્લાની છે. એમાંથી લગભગ અત્યારે હાલમાં એસી ટકા જેવી જે ક્ષમતા છે એ પ્રમાણેનો આપણે સંગ્રહ થઈ ચૂક્યો છે જિલ્લામાં.
એ ભરાઈ ગયા એટલે ટૂંકમાં ઉનાળામાં જે સંકટ સર્જાય તે આ વખતે સંકટ,
હા, એ એ શક્યતા બિલકુલ નથી હવે, કારણ કે પાણીનો પૂરતો સંગ્રહ થઈ ચૂક્યો છે.
તો આ હતા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર નિલેશભાઈ પટેલ, અને જેમની પાસેથી આપણે મચ્છુ એક ડેમ, મચ્છુ બે ડેમ અને મચ્છુ ત્રણ ડેમ વિશેની માહિતી મળી. ખાસ તો મારી પાછળ જે આહલાદક દ્રશ્યો છે, આ આહલાદક દ્રશ્યો માણવા પણ એક લાવો છે. આ લાવો અત્યારે આપણે માણી રહ્યા છીએ. આભાર મિત્રો.